નમસ્કાર મિત્રો, હું છું વાડિયાભાઈ ખુમાણ અને આજે તારીખ 17/5/2025ના રોજ હું રાજુલા તાલુકાના, એટલે કે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ચારોડિયા ગામે ભાઈ શ્રી ઘનશ્યામભાઈ ડોબરિયાની વાડીએ હું આવી પહોંચ્યો છું. જેઓ છેલ્લા ઘણા વર્ષથી સુભાષ પાલેકર કૃષિ કરે છે. તમે સરસ મજાનો જો આ તલ છે અને આ બાજરો એ સુભાષ પાલેકર ખેતી પદ્ધતિથી એને ઉત્પાદન લઈ અને પકવ્યો છે અને ખૂબ સરસ એણે આ સુભાષ પાલેકર કૃષિનું ડેવલપમેન્ટ એના ખેતરમાં કર્યું છે. એના ખેતરમાં આંબા પણ છે જુદા જુદા પ્રકારના. તો આપણે ઘનશ્યામભાઈ પાસે એમના ખેતરની માહિતી લેવા માટે આવી પહોંચ્યો છે. મિત્રો, મારી ચેનલની અંદર ગાય ગામડું ખેતી અને સુભાષ પાલેકર કૃષિ અને પ્રકૃતિ વૃક્ષ વનસ્પતિની ઓળખાણ એના હું વિડીયો મૂકતો હોઉં છું. એટલે આજે રાજુલા તાલુકાના ચારોડિયા ગામે આવી ભાઈ શ્રી ઘનશ્યામભાઈનો આપણે મળ્યા છીએ અને ઘનશ્યામભાઈને પહેલાં આપણે વિનંતી કરી, ઘનશ્યામભાઈ, તમારા ફાર્મનું નામ, પરિચય, નામ તમારું અને તમારા ગામનું નામ અને તાલુકાનું નામ અને તમારા ફાર્મનું નામ વગેરે તમારી માહિતી અને મોબાઈલ નંબર અમારા ખેડૂત મિત્રોને આપો.
નમસ્કાર વાડિયાભાઈ, મારા ફાર્મનું નામ છે તેજસ પ્રાકૃતિક ફાર્મ, ઘનશ્યામભાઈ ડોબરિયા, ગામ ચારોડિયા, તાલુકો રાજુલા. મારા મોબાઈલ નંબર છે 99240 69027. હું સુભાષ પાલેકર કૃષિ છેલ્લા 8 વર્ષથી, 8-9 વર્ષથી કરું છું અને તલ, બાજરી, સિંગ આ બધું વાવેતર કરું છું અને મૂલ્યવર્ધન કરીને વેચું છું. અને મારે બાગાયતમાં મારી પાસે 23 પ્રકારના દેશી કુળના આંબા છે અને એક જમાદાર છે અને 11 કેસરના થળિયા છે. બાકી સીતાફળ છે, જામફળ છે, જાંબુડા છે, આવા ઘણા બધા ફળ ફળાદીઓ છે મારી પાસે, દાડમ છે. આ બધું જ પ્રાકૃતિક રીતે અમે છેલ્લા 10 વર્ષથી, 9-10 વર્ષથી પકાવી અને અમારા ગ્રાહકોને અમે આપીએ છીએ. અને સુભાષ પાલેકર કૃષિ પદ્ધતિથી જ દરેક પાક લેવાનો, કોઈ પણ પ્રકારની બાંધછોડ ક્યારેય કરતા નથી. આટલું વાવાઝોડું ગયું અને વરસાદ ગયો છતાં બાજરી અડીખમ ઊભી છે. જે લોકોની રાસાયણિક દવા અને રાસાયણિક ખાતરથી બાજરી જે વાવેલી હતી એ બધાની આડી પડી ગઈ છે અને સુભાષ પાલેકર કૃષિથી આટલી સરસ મજાની બાજરી ઊભી છે. તલ પણ ઊભા હતા, તલ વાઢીને ઉભડા કર્યા છે. એટલે મિત્રો, જે સુભાષ પાલેકર પદ્ધતિથી પકાવીએ છીએ એનું 100% રિઝલ્ટ મળે.
તો ઘનશ્યામભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે તમે આ જે સુભાષ પાલેકર કૃષિ કરો છો તો એના વિશેની કોઈ ગુરુજીની તમે શિબિર કરી હોય તો એની વિશેની માહિતી આપો અને તમારી પાસે કેટલા વીઘા જમીન છે અને કેટલા વીઘામાં તમે સુભાષ પાલેકર કૃષિ કરો છો એની માહિતી આપો.
હા, 2016-17ની અંદર અમે અમદાવાદ રાજપાટ પાર્ટી પ્લોટની અંદર સુભાષ પાલેકરની 7 દિવસની શિબિર અમે કરી. ત્યાર પછી અમે પહોંચ્યા પણ સુભાષ પાલેકરની શિબિરમાં ગયા હતા. આ છેલ્લી 3-4 શિબિરો મેં સુભાષ પાલેકરની કરી અને ત્યાર પછી 2016-17થી પહેલી શિબિર પહેલાં જ સ્ટાર્ટ કરી દીધું હતું. પ્રફુલભાઈ સેજળિયા અને આ બધા પ્રચારમાં આવ્યા હતા, એના અનુસંધાને મેં સ્ટાર્ટ કર્યું કે ભાઈ પ્રાકૃતિક આપણે કરવું જ જોઈએ, કે ભાઈ જે પોતાના પોતાના બચાવ માટેનું કે પોતાનું જે સારું ન ઈચ્છે એ બીજાનું ક્યાંથી સારું ઈચ્છવાનું? ઝેર પોતે ખાતો હોય તો બીજાને કેવી રીતે સારું ખવડાવી શકશે? એટલે પહેલાં જ મેં શરૂઆત મારા ખેતરથી કરી અને પહેલાં 4 વીઘાની અંદર મગફળીની વાવેતર કરી અને મેં શરૂઆત કરી સુભાષ પાલેકર પદ્ધતિની. અને આજે મારી પાસે 20એ 20 વીઘા જમીન અને 20એ 20 વીઘાની અંદર સુભાષ પાલેકર પદ્ધતિથી જ ખેતી કરું છું.
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. તો ઘનશ્યામભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે સુભાષ પાલેકર કૃષિમાં jivamrut અને ghanjivamrut અને bijamrut ખૂબ મહત્વનું છે અને એના માટે આપણે પશુધન એટલે કે ગાય, દેશી ગાય, આપણી સ્થાનિક જે દેશી ગાય છે એ રાખવાની આપણે આમાં જરૂર પડતી હોય છે. તો આપના પશુધન વિશે મને થોડી માહિતી આપો.
વાડિયાભાઈ, મારી પાસે બે દેશી કુળની 2 ગાય છે અને એક ભેંસ રાખું છું. અને જે ગાયો છે એનું ગૌમૂત્રમાંથી અને છાણમાંથી jivamrut ghanjivamrut બનાવું છું અને 10 પર્ણી અર્ક બનાવું છું અને એનો છંટકાવ કરું છું. અને જે jivamrut છે, ઘન jivamrut છે, એનો પણ છંટકાવ કરું છું અને વાવેતર ભેગું શાહમાં આપું છું. જ્યારે jivamrut બનાવું છું એ પાણી સાથે પિયતમાં આપું છું અને ચોમાસામાં છંટકાવ કરું છું નોઝલ કાઢીને સિંગની અંદર ને બધી.
બરાબર.
સુભાષ પાલેકર પદ્ધતિથી ખેતી કરીએ છીએ ખેડૂત કે નહીં એ તમારે જોવું હોય તો એના ખેતરની માટીને આમ હુંગો, જો એમાં તમને કપૂરની અને કાર્બનની સુગંધ આવે તો તમારે સમજવાનું કે આ ખેતર સુભાષ પાલેકર પદ્ધતિથી જ ખેતી થાય છે આ ખેતર.
તો ઘનશ્યામભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપણે સામાન્ય રીતે રાસાયણિક ખેતી કરે છે એ લોકોને ખેતી ખર્ચ બહુ થાય છે એવું બધા કાંગારોળ કરતા હોય છે અને એની સામે એને ખેત ઉત્પાદનના ભાવ નથી મળતા. તો આ સુભાષ પાલેકર કૃષિમાં આપણને સાંભળવા મળ્યું છે કે આમાં ખેતી ખર્ચ ઘટે છે અને ભાવ પણ સારા મળે છે, તો કઈ રીતે?
હા, એ બહુ મહત્વનો પ્રશ્ન છે વાડિયાભાઈ. અત્યારે ખેડૂતોને મંડળી નથી ભરાતી, કારણ કે જે ઉત્પાદન આવે એ એગ્રોવાળાને દેવાનું, ખાતરવાળાને દેવાનું. હવે સુભાષ પાલેકર પદ્ધતિથી ખેતી કરવામાં શું થાય છે કે ઘરની ગાય હોય એનું ગાયનું છાણ અને ગૌમૂત્રનો ઉપયોગ થાય, એટલે ખાતર લાવવું પડતું નથી, jivamrut ઘન jivamrut બનાવીને આપીએ છીએ એટલે. અને ઉત્પાદન પહેલા જ વર્ષે 5-10 ટકાનો વધારો થઈને આવે છે. પછી ખેડનો ખર્ચ પણ ઘટી જાય છે. જે રોટાવેટર મરાવવા પડે છે એ જમીન પોચી થાય એટલે એ કરવું પડતું નથી. પછી રાસાયણિક દવાઓનો ખર્ચ બહુ લાંબો ટૂંકો છે, પણ આપણે સુભાષ પાલેકર પદ્ધતિમાં શું છે કે રાસાયણિક દવાનો ખર્ચ જ લાગતો નથી, કારણ કે 10 પર્ણી અર્ક બનાવીએ, પછી આપણે અગ્નિસ્ત્ર, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, આ બધું જ ગાયના ગૌમૂત્ર, 10 જાતના અલગ અલગ કડવા પાંદડાઓ વાપરી, ચટણી વાપરી, લીમડાનો પાનની ચટણી બનાવીને વાપરીએ. આ બધું જ કરવાથી બધું જ આપણને શેઢા પાળેથી મળી જાય છે, એટલે એ ખર્ચ ઘટી જાય છે.
બરાબર.
જ્યારે રાસાયણિક ખેતીમાં વીઘે ઓછામાં ઓછો 10 થી 12 હજારનો ખર્ચો લાગે છે, ખેડથી લઈને દવા ખાતરનો બધો, અને એ ખોટો ફાજલ ખર્ચ જ છે. જ્યારે સુભાષ પાલેકર પદ્ધતિમાં ઉત્પાદન ઓલામાં જે થાય છે એટલું જ આમાં થાય છે, પણ જે 10-12 હજારનો ખર્ચ છે પેલો એ જ આપણો બચી જાય છે. એટલે આમાં મોટો ફાયદો એ છે કે સુભાષ પાલેકર પદ્ધતિથી ખેતી કરવાથી આ બધા જ ખર્ચાઓ નીકળી જાય છે.
ખર્ચાઓ પણ નીકળે છે અને તદુપરાંત આપણને ઝેરમુક્ત ખોરાક પણ મળે છે, એ પણ મોટો ફાયદો છે ને.
હા, ઝેરમુક્ત ખોરાક મળે છે.
તો ઘનશ્યામભાઈ, અમારા જે ખેડૂત છે એમને આપનો સુભાષ પાલેકર કૃષિ અંગેનો સંદેશો આપો.
હા, બહુ મહત્વનો સવાલ છે વાડિયાભાઈ. આપણે જે સુભાષ પાલેકર પદ્ધતિથી ખેતી કરીએ ને એટલે ઝેરમુક્ત ખેતી થાય, અને દરેક ખેડૂતે પોતાના છોકરાઓ માટે અને પોતાના શરીર માટે 100 વીઘા હોય તો 5-10 વીઘા, 10 વીઘા હોય તો 2-2.5 વીઘા, તો પોતાને પોતાની જે ખાવા માટે જોઈએ છે, સિંગ છે, ઘઉં છે, શાકભાજી છે, એ બધું સુભાષ પાલેકર પદ્ધતિથી પકાવી અને પોતાને ઝેરમુક્ત ખાવું જોઈએ. પોતે ઝેરમુક્ત ખાય, પોતાના સગા સંબંધીઓને ઝેરમુક્ત ખવડાવે, એટલે તંદુરસ્ત ભારતનું નિર્માણ થાય. અને તંદુરસ્ત ભારતનું નિર્માણ થાય એટલે એક ભારત મહાશક્તિ તરફ પ્રયાણ કરે અને ખોટા ખર્ચાઓ બચી જાય અને યુવાધન પણ બચી જાય. જે ફર્ટિલિટી હોસ્પિટલો બની છે એ બધી આ ઝેરવાળું ખાવાથી બની છે. નપુંસક બની જાવ 5-10 વર્ષ પછી આપણે નહીં રહે આપણામાં પુરુષત્વ, કારણ કે આ રાસાયણિક દવાઓને ખાતર છે એ વિદેશી ષડયંત્ર છે અને એ નપુંસક બનાવવા માટેનું જ છે. પણ હજી ખેડૂતો આપણું સમજતા નથી. હવે મારું ખેડૂતોને એટલી રિક્વેસ્ટ છે કે તમે ઓછામાં ઓછું 2-2.5 વીઘાનું પણ પોતાના ખેતરની અંદર સુભાષ પાલેકર પદ્ધતિથી શરૂ કરો, સુભાષ પાલેકર કૃષિ શરૂ કરો અને પોતે પોતાના ઘર માટે ઝેરમુક્ત ખોરાક આપો. આ મારો સંદેશ છે.
જોઈ લો ખેડૂત મિત્રો, આ સરસ મજાની સુભાષ પાલેકર કૃષિની માહિતી આપી, એના ખેતરની મુલાકાત કરી અને આપ જોઈ શકો છો કે આવા વાવાઝોડા અને વરસાદમાં પણ આ બાજરો પડ્યો નથી, અડીખમ ઊભો છે.
અડીખમ ઊભો છે.
અને જો સરસ મજાના ડુંડા પણ લહેરાય છે અને આ એકદમ ઝેરમુક્ત બાજરી આપણે જો આમાં આને ખોરાકમાં લઈએ તો ખૂબ જ પ્રમાણમાં આપણને સારું ફાઇબર મળી રહે અને આ દાણાની સાઇઝ પણ ખૂબ સરસ અને મોટી છે.
સાઈઝ દાણાની મોટી એમાં નોંધ.
જોઈને મિત્રો, આ છે ઘનશ્યામભાઈ અને એની આ બાજરી એ એકદમ સુભાષ પાલેકર કૃષિ પદ્ધતિથી બનાવવામાં આવી છે અને હમણાં હમણાં સારામાં સારા વરસાદ પડ્યા, વાવાઝોડા જેવા પવન નીકળ્યા, છતાં પણ આ બાજરી એમને અડીખમ ઊભી છે. તમે જોજો આ ડુંડું કેટલું સરસ રીતે ભરાયેલા છે અને એકદમ સરસ આ ઝેરમુક્ત બાજરી, કે આ બાજરીને આપણે ખોરાકમાં લઈએ તો આપણા શરીરને ખૂબ ફાયદો થાય. એમાં પુષ્કળ પ્રમાણમાં આપણને ફાઇબર મળી રહે અને આ સરસ મજાની સુભાષ પાલેકર કૃષિનું એને ડેવલપમેન્ટ એને ખેતરમાં કર્યું છે. આ બાજુ આ તલય છે અને જુઓ તમે સુભાષ પાલેકર કૃષિની નિશાની એનું ખડ છે. આ ખડ તમને જ્યાં જોવા મળે ખેતરમાં એ સુભાષ પાલેકર કૃષિ હોય, બાકી લાગત ખેડેલી હોય એ સુભાષ પાલેકર કૃષિ નહીં. એટલે સરસ મજાનું આ ખેતર ડેવલપ કરી અને ભાઈ શ્રી ઘનશ્યામભાઈ સુભાષ પાલેકર કૃષિ પોતાના ખેતરમાં અપનાવી છે. આ ચારે બાજુ આંબા અને જુદા જુદા પ્રકારની કેરીઓ અહીં તમને જુદા જુદા પ્રકારના લગભગ 24 પ્રકારના આંબા છે અને ખૂબ સરસ આ ખેતર એને ડેવલપ કર્યું છે.
હવે એક મિનિટ ચાલુ.